The Institute of Indian Interior Designers Bharuch પ્રકરણ 4 ફેબ્રુઆરી 2024ના રોજ રિચીસ એકેડમી ગ્રાઉન્ડ, જડેશ્વર ચોકડી ખાતે અત્યંત અપેક્ષિત બોક્સ ક્રિકેટ લીગ સિઝન 2નું આયોજન કર્યું હતું. આર્કિટેક્ટર્સ પ્રેક્ટિસ અને બિલ્ડર સેક્ટરની આઠ ટીમોએ ભાગ લીધો હતો, જેણે પ્રતિભા અને ખેલદિલીનું આકર્ષક પ્રદર્શન કર્યું હતું. સવારના ઉદ્ઘાટન સમારંભમાં આઈઆઈડીની ભરૂચ અધ્યક્ષ આર્કિટેક્ટ શાહબુદ્દીન વિશાળ સભાનું ઉષ્માભર્યું સ્વાગત અને હૃદયપૂર્વકની પ્રશંસા કરી. પુષ્કળ મતદાનને સ્વીકારીને તેમણે ઉત્સાહ અને મૈત્રીપૂર્ણ સ્પર્ધાથી ભરેલા દિવસ માટે સૂર સેટ કર્યો હતો. પ્રોજેક્ટ ચેરમેન ધ્રુવે ઇવેન્ટને એકીકૃત રીતે ઓર્કેસ્ટ્રેટ કરવા બદલ પ્રશંસા મેળવી હતી. ઉત્સવની શરૂઆત વાઇબ્રન્ટ ઝુમ્બા વોર્મ-અપ સેશન સાથે થઈ હતી, જે દિવસ માટે ઉત્સાહપૂર્ણ વાતાવરણ બનાવે છે. ઉત્સાહપૂર્વક મેચો વચ્ચે આઈઆઈઆઈડી ગોવાની ટીમ જોડાઈ, જેણે ઇવેન્ટની ગતિશીલ અને સ્પર્ધાત્મક ભાવનામાં ઉમેરો કર્યો હતો. તૃપ્તિ એલ્યુમિનિયમ, પટેલ સેલ્સ, શ્રીસ્ટોન, એનવી માર્બલ, આર્યન સિરામિક, એચએન એન્ડ સન્સ, ક્રેડિયા એન્ડ કોમલ હોમ ઇન્ટિરિયર દ્વારા પ્રાયોજિત આ ઇવેન્ટમાં સહભાગીઓએ તેમનું શ્રેષ્ઠ પ્રદર્શન કરતા બોક્સ ક્રિકેટ લીગ સિઝન 2ને એક શાનદાર સફળતામાં ફેરવતા જોયા હતા. આઈઆઈઆઈડી ભરૂચ આ ઇવેન્ટને ખેલદિલી અને સમુદાયની ભાવનાથી યાદગાર ઉજવણી બનાવવા માટે તમામ પ્રાયોજકો, સહભાગીઓ અને ઉપસ્થિતોનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજ 4થી ફરવરી 2004 IIID તરફથી બોક્સ ક્રિકેટ સિઝન 2નું આયોજન કરવામાં આવ્યું છે. એમાં આઠ ટીમોએ આર્કિટેક્ટ અને બિલ્ડર એસોસિએશન તરફથી ભાગ લીધેલું અને આમાં વિનર બની છે બિલ્ડરની ક્રેડાઈ ટીમ. સો હું આ ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને જે બી સ્પોન્સર્સ છે અમારી આઠ ટીમોના, એમને બધાને હું અભિનંદન આપું છું અને ફ્યુચરમાં એવો જ સપોર્ટ એક્સપેક્ટ કરું છું. હવે આના વિશે હું ક્રીડાઈના વિનિંગ ચેરમેન અને ક્રીડાઈના પ્રમુખ શ્રી પંકજ હરિયાણીને કહીશ થોડાક શબ્દ આના ઉપર કે.
As a CREDAI chairman, Pankaj Haryani, we are the participant of the Triple ID program of the box cricket tournament 2. We are the winning team. We are thanks to Triple ID and we all the support to the thanks to the all the support teams and for the supporters. Thanks.